શું તમે પણ ક્યારેક પેટમાં ગેસ, આફરો કે પછી પેટ ફૂલી જવાની સમસ્યાથી પરેશાન થાઓ છો? નમસ્તે, તંદુરસ્ત ટીવીમાં આપનું હાર્દિક સ્વાગત છે. અહીં આપણે મળીને વાત કરીશું સ્વાસ્થ્યના રહસ્યો અને એવી સરળ health tips વિશે જે તમારા જીવનને સ્વસ્થ, ખુશહાલ અને ઉર્જાથી સભર બનાવશે. આ માત્ર એક પોડકાસ્ટ નથી, પણ તમારી સ્વસ્થ અને સુખી જિંદગી તરફની એક રોમાંચક સફર છે. તો ચાલો આ સફરમાં જોડાઓ અને આ એપિસોડમાં નવું કંઈક જાણીએ. આજે આપણે એક એવી તકલીફની વાત કરવાના છીએ જે અરે લગભગ દરેકને ક્યારેક ને ક્યારેક તો સતાવે જ છે, પેટમાં ગેસ થવો. પણ સારી વાત એ છે કે એના ઉપાયો બહુ દૂર નથી, આપણા પોતાના રસોડામાં જ છે. આજે આપણે એવા જ ચાર સાવ સહેલા અને ખરેખર અસરકારક ઘરેલું નુસ્ખા જોવાના છીએ.
હા, બિલકુલ. ઘણીવાર કેવું થાય કે આપણે જમતી વખતે કે પાણી પીએ ત્યારે ઉતાવળમાં હોઈએ તો થોડી હવા ગળે ઉતરી જાય.
હા, એવું બને.
અને ક્યારેક અમુક ખોરાક એવા હોય જે પચવામાં થોડો સમય લે અથવા એની પ્રક્રિયામાં જ પેટમાં ગેસ બને. હવે આ ગેસ જો બરાબર બહાર ના નીકળે તો પછી પેલું પેટ ભારે લાગવું, ફૂલી જવું, અંદર ગડબડ થવી એવી તકલીફ થાય. આમ તો સામાન્ય લાગે પણ હેરાન કરી દે.
સાચી વાત. પણ એના માટે ચિંતા કરવાની જરૂર નથી. ચાલો, પહેલા ઉપાયની વાત કરીએ. અજમો લગભગ બધાના ઘરમાં હોય જ.
હા, અજમો તો મતલબ પેઢીઓથી વપરાતો આવ્યો છે. ઘણા લોકોનો અનુભવ છે કે એમાં જે થાઇમોલ નામનું તત્વ છે ને, એ પાચન શક્તિ સુધારવામાં બહુ મદદ કરે છે.
અચ્છા, થાઇમોલ.
હા, અને એવું પણ કહેવાય છે કે એ પાચક રસોને વધુ સક્રિય બનાવે છે, એટલે ખોરાક સહેલાઈથી પચે અને ગેસ ઓછો બને. અને બીજું, પેટના સ્નાયુઓને પણ થોડો આરામ મળે, એટલે ગેસને લીધે જે પેટમાં દુખાવો કે ખેંચાણ જેવું લાગે ને, એમાં રાહત મળે.
અને લેવાની રીત પણ સાવ સહેલી, ખરું ને?
બિલકુલ. જમી લીધા પછી લગભગ દસ પંદર મિનિટ પછી અડધી ચમચી જેટલો અજમો બસ એક ગ્લાસ નવશેકા પાણી સાથે લઈ લેવાનો.
હમ રોજ લેવાનો કે ક્યારે?
દિવસમાં એકવાર પૂરતું છે. સવારે, બપોરે કે રાત્રે જમ્યા પછી, જ્યારે તમને અનુકૂળ લાગે ત્યારે.
સરસ, આ તો થયો પહેલો ઉપાય. હવે બીજો?
બીજો ઉપાય છે જીરાનું પાણી. જીરું તો આપણા મસાલાનો રાજા કહેવાય અને ગેસ માટે તો ખૂબ જ ફાયદાકારક.
હા, જીરું તો વઘારમાં અને એમ બધે જ વપરાય.
હા, એ જ. એમાં જે ખાસ તેલ હોય છે ને, આપણે એને એસેન્શિયલ ઓઇલ્સ કહીએ, એ પાચનતંત્રને ઉત્તેજિત કરે છે, એટલે પાચન સુધરે અને ગેસ ઓછો થાય.
અચ્છા, તો આ પાણી બનાવવું કેવી રીતે?
એ પણ સાવ સહેલું. એક ગ્લાસ પાણી લેવાનું, એમાં એક ચમચી આખું જીરું નાખવાનું, પછી એને પાંચેક મિનિટ કે સાત મિનિટ જેવું ઉકાળવાનું.
હમ. બરાબર.
પછી ગેસ બંધ કરી ગાળી લેવાનું અને થોડું ઠંડુ થાય, મતલબ હૂંફાળું રહે ત્યારે પી લેવાનું.
ક્યારે પીવું?
આ તમે દિવસમાં બે વાર લઈ શકો, બપોરના જમ્યા પછી અને રાતના જમ્યા પછી દસેક મિનિટ રહીને. ઘણા લોકોને આનાથી બહુ ફરક પડ્યો છે.
વાહ, આ પણ સહેલું છે. હવે ત્રીજો ઉપાય, આ થોડો આમ ઉગ્ર ગણાય, પણ કહે છે કે બહુ અસરદાર છે, હિંગ.
હા હા, હિંગ એની વાસ ભલે અમુક લોકોને ન ગમે, પણ ગેસમાં તાત્કાલિક રાહત માટે તો એનો કોઈ જોટો નથી.
ખરેખર? તાત્કાલિક રાહત?
હા.
હમ
હિંગનું કામ શું છે કે પેટમાં જે વધારાનો ગેસ ભરાઈ ગયો હોય ને, એને બહાર કાઢવામાં સીધી મદદ કરે.
હમ ઓકે.
એટલે એને એન્ટી ફ્લેચ્યુલન્ટ કહેવાય. પેલું આયુર્વેદમાં વાત દોષનું કહે છે ને, જેના વધવાથી ગેસ જેવી તકલીફો થાય.
હમ હા, સાંભળ્યું છે.
તો એવું મનાય છે કે હિંગ એ વાતને શાંત કરે છે. એટલે જ્યારે એમ લાગે કે બહુ જ ગેસ ભરાયો છે, પેટ ભારે લાગે છે, ત્યારે બસ ચપટી હિંગ, એટલે લગભગ અડધી ચમચીથી પણ ઓછી, એક ગ્લાસ હૂંફાળા પાણીમાં બરાબર ઓગાળીને તરત પી લેવાની.
હમ અચ્છા, તરત જ પી લેવાની.
હા, તરત જ. એનાથી ઝડપથી રાહત મળે એવું ઘણા લોકો કહે છે.
સરસ.
અને હવે ચોથો ઉપાય.
ચોથો ઉપાય છે આદુ.
આદુવાળું પાણી.
હા, આદુવાળી ચા તો પીએ છીએ શરદીમાં.
હા, એ જ આદુ. એમાં જિંજરોલ નામનું એક ખાસ તત્વ હોય છે. એ પાચન સુધારવામાં અને પેટની અંદરની જે બળતરા કે ગડબડ હોય ને, એને શાંત કરવામાં બહુ મદદરૂપ થાય છે.
એટલે આ પણ પાચન માટે સારું.
ખૂબ જ. અને ખાસ કરીને જેમને વારંવાર ગેસની તકલીફ રહેતી હોય લાંબા સમયથી, એમના માટે આદુનું પાણી નિયમિત લેવું ફાયદાકારક સાબિત થઈ શકે છે.
અને આ કેવી રીતે બનાવવાનું?
આ પણ સહેલું જ છે. એક કપ પાણીમાં એક નાની ચમચી જેટલું તાજું આદું છીણીને નાખવાનું. પછી એને બસ બે ત્રણ ઉભરા આવે ત્યાં સુધી ઉકાળવાનું.
બરાબર.
પછી ગાળી લો, થોડું હૂંફાળું રહે એટલે પી લેવાનું. આ પણ દિવસમાં બે વાર, બપોરે અને રાત્રે જમ્યા પછી દસેક મિનિટે લઈ શકાય.
સરસ. તો આ થયા ચાર ઉપાયો: અજમો, જીરા પાણી, હિંગ અને આદુ પાણી. બધા રસોડામાંથી જ મળી જાય.
હા, અને બનાવવા પણ સહેલા.
પણ એક વાત ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે, ખરું ને?
કઈ વાત?
કે આ બધા ઘરેલું ઉપાયો છે, એટલે એમની અસર દેખાતા કદાચ થોડો સમય લાગે અને નિયમિતતા બહુ જરૂરી છે.
સાચી વાત, ધીરજ રાખવી પડે.
હા, એવું નહીં કે એક બે દિવસ કર્યું ને છોડી દીધું, તો કદાચ પૂરો ફાયદો ના પણ મળે. એટલે થોડા દિવસ સતત વાપરવું જોઈએ.
બરાબર કહ્યું. નાની નાની સરળ લાગતી વસ્તુઓ પણ નિયમિતતાથી કરવામાં આવે તો મોટો ફરક લાવી શકે છે. જેમ કે પેલું વેરિકોઝ વેઇન્સનું છે, લાંબો સમય ઊભા રહેવાથી થાય, તો એમાં પણ પગ ઊંચા રાખવા જેવી સાદી બાબતો મદદ કરે.
હા, અને પેલું ઈસબગોલ, ઘણા લોકોનો અનુભવ છે કે જમવાના થોડા સમય પહેલાં પાણી સાથે લેવાથી શુગર, કોલેસ્ટ્રોલ અને વજનમાં પણ મદદ મળે છે.
જોયું? સાવ સામાન્ય વસ્તુઓ, પણ કેટલા ફાયદા!
બિલકુલ. તો આશા રાખીએ કે આજે આપણે જે આ ચાર ઉપાયોની વાત કરી એ પેટમાં ગેસની તકલીફમાંથી રાહત મેળવવામાં સાંભળનારાઓને ચોક્કસ મદદ કરશે.
ચોક્કસ.
જો આપને આ જાણકારી ગમી હોય અને કંઈક નવું જાણવા મળ્યું હોય તો આ વિડીયોને લાઇક જરૂર કરજો અને હા, તમારા મિત્રો અને પરિવારજનો સાથે જરૂર શેર કરજો. શું ખબર કોને આ માહિતી ખૂબ કામ આવી જાય?
સાચી વાત છે, શેર કરવું જરૂરી છે.
અને તમારા પોતાના અનુભવો કે કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટમાં અમને જણાવવાનું ભૂલશો નહીં. અમને જાણવું ગમશે. અને છેલ્લે, આવી જ ઉપયોગી અને રસપ્રદ વાતો જાણતા રહેવા માટે અમારી ચેનલ તંદુરસ્ત ટીવીને સબસ્ક્રાઇબ કરવાનું ચોક્કસ યાદ રાખજો.
હા, સબસ્ક્રાઇબ જરૂર કરજો.
ફરી મળીશું એક નવા વિષય સાથે, નવી જાણકારી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, હસતા રહો અને સ્વસ્થ રહો.